જય શ્રી કૃષ્ણ અનુબેન, જય જલારામ, જય જલારામ. તો ચાલો, અત્યારે વાગ્યા છે બપોરના 2 અને હવે અમારે આજે સન્ડે છે તો હું ઘર પર છું. શું થયું તમને? શું થયું?
એના ઉપર જ કેમેરો રાખો.
હા, તો આપણા હા, તારા ઉપર બસ, હા.
જો જો. જો, જો. ચલો, જય આજ.
તો આજે એક તને આપણા સબસ્ક્રાઈબરે કોમેન્ટ કરી હતી, હા, તને હમણાં, કે ભાઈ તું બિંદી લગાવ, તને બહુ સારી લાગશે. આ વસ્તુ તો હું ઘણા ટાઈમથી કહું છું તને, મને ગમે છે બહુ, પણ ટ્રાય કરશું નેક્સ્ટ વિડીયોમાં, આપણે સબસ્ક્રાઈબરને બતાવશું આપણે. ચાલો, તો શું છે આજ જમવામાં?
જમવામાં આજે છે, આમ આવું, આમ આવું, મસ્ત ભરેલું રીંગણાનું શાક છે, ચટાકેદાર, બરાબર? તીખી એકદમ કાચી કેરી, એની સાથે છે કાકડી ને ટમેટા મસાલાવાળા, રોટલી, ભાત, એ ખાટી મીઠી કઢી છે અને આ આંટી ત્યાંથી આવી છે સેવ, ઓલી જે બાફેલી સેવમાં ખાંડ નાખેલી હોય ને, મીઠી સેવ, ઈ છે.
ઓકે, ચાલો બધા જમવા. જય શ્રી કૃષ્ણ.